તો ફાઇનલી મિત્રો, આપણે કાં ઊભા રહ્યા ઉપીનભાઈ? ભગુડાના ડેમે ઊભા રહ્યા છીએ ને ભાઈ સાહેબ, આલી કઈ નજારો હે ને મિત્રો, પાણી તો હે ને હાવ ઉપર જ પાણી છે. આમ જોવો, બતાવું. જય માતાજી મિત્રો એન્ડ હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં થશો? હોપ કરતા હું તમે બધા મજામાં થશો. તો ફાઇનલી મિત્રો, લોંગ વિડીયો આવી ગયો છે. થંબનેલના ટેલર જોઈને તો ખબર પડી જશે આપણે કાં જવાનું છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે ભગુડા ને અત્યારમાં અમે છીએ લોંગિયાના ગઢાણ ઉપર. એટલે જો નજારો તમે ચેકઆઉટ કરો, આટલી બધી વાડીઓ. ને હમણાં છે ને મિત્રો, મોરલે બોલતો જો, બોલો બોલો ને બોલો ને. બાકી કેમ હતું ભાઈ? બાકી જો ગઢાણ ઉપર છે ને હદુભાઈ જો ભૂંગળા ખાય, જો કડાકડી બોલાવે છે. ને મિત્રો, આઈલી છે ને ભાઈ, પવન નેક્સ્ટ લેવલ આવે છે ને ઓલી સાઈડ તો વરસાદ વરસવાનું ચાલુ થઈ ગયું. જો હું તમને બતાવું તો વાં વરસાદ છે ને વરસવાનું ચાલુ થઈ ગયું. ને ભાઈ, હવે જવાનું છે આપણે ઓલી ગઢાણ ઉપર. તો હાલો, એ ગઢાણ ઉપર ગાય ગા જઈને પછી આપણે નીકળવાનું હોય ભગુડા. એટલે વિડીયો એન્ડ સુધી જોજો, એમ કે હજી ભગુડા મજા આવશે. ખોડિયારમાં દર્શન આપણે ડુંગરામાંથી છે, ખોડિયારમાં છે ના જવાનું છે. હા, એટલે વિડીયોમાં બિના રહેજો. તો હાલો, ગાય ગા પહેલા આપણે ઓલી ગઢાણ ઉપર જઈ. જો સામે હે ને ના જવાનું છે. હાલો મિત્રો, તો પંખો હે ને મિત્રો, હાવ નજદીક છે હો. જો ખેતર. હા, જો મિત્રો, કંકાલ કેનું છે? એટલે સિંહ દીપડા તો આવે જ છે, હજુ ફાઇનલ જ છે. ને મિત્રો, આવી જગ્યા ઉપર જ રહેણાંક હોય. ને હવે જવાનું છે આપણે એક ગઢાણ ઉપરથી બીજા ગઢાણ ઉપર. તો ઓલા ગઢાણ ઉપર ના મજા આવે એવું છે. ફાઇનલી મિત્રો, કેડો આવી ગયો છે આપણે ચડવાનો. આલી હવે કરી દીધું આપણું ટ્રાવેલિંગ ચાલુ. જાઓ બાકી. તો ફાઇનલી મિત્રો, ઘણો ઓલા ગઢાણ કરતા તો હદુભાઈ ઘણું ગઢાણ ઊંચું છે. ને ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ ને અહીંયા કંઈક વાતાવરણ ને વ્યૂની વાત કરીને તો ભાઈ ઓલા કરતા તો નેક્સ્ટ લેવલ છે, ખતરનાક. થોડુંક નાનું છે, જીગા નાની છે. બાકી ઓલા પણ જો ઓલો ઓલો ગઢાણ છે. ને થોડું ઘણું ટ્રાવેલ કરીને એવા છે મિત્રો. પહેલાંના જમાનામાં એટલે કે હમણાંથી જે ટ્રેક્ટર કરતા હતા ને, એટલે ટ્રેક્ટર કહેવાય કે શું કહેવાય મને ખબર ના. તો દાદા લઈને જાય છે, હમણાં નળમાં નીકળશે, તમને બતાવું. તો જો હમણાં નીકળશે, જો મિત્રો, કેમ મિત્રો, અત્યારમાં વાગી ગયા છે 12:30. તો હાલો હવે ગાયકા વાડી સાઈડ નીકળી, કેમ કે તડકો થઈ ગયો છે માથે. ને હવે આપણે જવાનું છે ભગુડા, ત્યાં પાછા મળી. કેમ હતું ભાઈ, હાસું કીધું ને? કેવો તડકો કેવો લાગે? બહુ તડકો લાગતા તો નથી, કેમ કે અહીંયા મિત્રો પવન ક્યાંક અલગ નેક્સ્ટ લેવલનો આવે. ને બાકી વાતાવરણ તો મેં તમને દેખાડી દીધું અહીં કેવું દેખાય. ને અત્યારે હે ને બધા સરખા હે ને પવન સખી બધા જો બંધ છે. જો આ બંધ છે, ઓલો થોડો થોડો ફરે છે. બાકી જો પવન જ નથી એટલે મિત્રો એટલો બધો. તો ફાઇનલી મિત્રો, અત્યારમાં વાગી રહ્યા છે 4 ને ભાઈ જો આપણી રીંગણી માલી છે ને એટલે રીંગણા ઉતારી લીધા છે ને આ રીંગણા જવાના છે ભગુડા. ભગુડા જવા દેવાના હે ને ઉપીનભાઈ? એટલે આ હામું તો જો આમ જો હામું ને. હા, તો એટલા રીંગણા છે ને ભીંડો તો ભીંડો ક્યાં જવા દેવાનો છે?
<laughs> તો મિત્રો, એટલા રીંગણા ઉતાર્યા છે ને એટલા રીંગણા જવા દેવાના છે આપણે ભગુડા. આમ જો મિત્રો, આમ જો. ઓય, બંધ કર, કોપીરાઇટ આવશે, બંધ કર. આમ જો મિત્રો, કેટલા કબૂતરા જો હજી આવે. વરસાદ વરસી ગયો ને એટલે હે ને કબૂતરા હે ને બધા ભૂખા હોય ને, જો કેટલા આવ્યા, જો આવતા જ જાય છે હજી જો. મિત્રો, અત્યારમાં વાગી રહ્યા છે 4:30 ને ભાઈ જો રીંગણા લઈ લીધા ને તમે કહેતા છો રીંગણા શું લેવા લીધા? મિત્રો, રીંગણા હે ને પેલો ફાલ આવે કે નહીં એટલે રીંગણા હે ને ધરવાના હોય. તો મોડું નથી કરવું, ઘણું મોડું થઈ ગયું છે. તો હાલો હવે જઈ મોગલમાના દર્શન કરી. બાકી જો આપણે નવી સ્પ્લેન્ડર લઈને જવાનું છે. તો ફાઇનલી મિત્રો, આપણે કાં ઊભા રહ્યા ઉપીનભાઈ? ભગુડાના ડેમે ઊભા રહ્યા છીએ ને ભાઈ સાહેબ, એટલે કઈ નજારો હે ને મિત્રો, પાણી તો હે ને હાવ ઉપર જ પાણી છે. આમ જોવો, બતાવું તમને. આમ જોવો મિત્રો, કેટલું હાવ ઉપર જ પાણી છે ને આમ જોવો કઈ ઘટે વાં ઓલા પણ. તો હાલો મિત્રો, ગાય ગા ભગુડા પૂગી, પછી આપણે કરી વાતચીત નાજી. ફાઇનલી મિત્રો, પહોંચી ગઈ આપણે ભગુડા. તો હાલો મોગલમાના દર્શન કરી. પહેલાં તો આપણે આ ગાંઠી જવા દેવાની છે. જો હાલો લઈ જાઓ પિનભાઈ. ફાઇનલી મિત્રો, આપણે ગાડી ધરી દીધી અને તો હાલો હવે મોગલમાના દર્શન કરી. તમને તો દર્શન નહીં કરાવ્યું કેમ કે કેમેરાનો અલાઉ છે, તો એ બેટરી એટલું ઝૂમ થાય એટલું ઝૂમ કરીને તમને દર્શન કરાવી દઉં. તો હાલો મોડું નથી કરવું ગાય. હાલો મિત્રો, મોગલમાના દર્શન કરી લો, જેટલું ઝૂમ થાય એટલું ઝૂમ કરું છું. તો ફાઇનલી મિત્રો, ભગુડાથી નીકળી જાય છે. ખોડિયારમાં જવાનો મેળ ન આવ્યો કેમ કે થોડું કામ આવી ગયું એટલે ભાઈને ઘરે ઘરે એટલે ગાય ઘરે પૂછ્યો. તો હાલો હવે નીકળી ને આપણો લોંગ વિડીયો અહીં કરતા હવે મળું પાછા નવા વિડીયોમાં. મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મોગલમાને તમને દર્શન કરાવી દીધા, પણ જેવા તેવા દર્શન કરી દીધા. બહુ એટલું બધું તો આપણી પાસે ફોન નથી હોય એવી કે કરાવી દીધા મોગલમાના દર્શન. તો હાલો મિત્રો, ઘરે નીકળી. જય શ્રી રામ બાપા. જો મિત્રો, મારી પાસે જે વડલો છે ને એ કેટલો જૂનો છે ને તમારે કોમેન્ટ કરવાનું છે. તો લગાડીને કહેજો. બાકી જય શ્રી રામ, બાય.